પી વિભાગના તત્વોમાં આપણે 13મા સમૂહ વિશે વાત કરી. હવે આપણે જોઈશું 14મા સમૂહ વિશે. 14મો સમૂહ, તો 14મા સમૂહના તત્વોના સૌથી પહેલા આપણે નામ જોઈએ તો કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ છે. તત્વો વિશે વાત કરીએ તો સૌથી પહેલા જોઈએ આપણે તેની ઇલેક્ટ્રોન રચના. ઇલેક્ટ્રોન રચના તો 14મા સમૂહના તત્વોની સામાન્ય ઇલેક્ટ્રોન રચના છે NS2 np2, કેમ કે તેમાં ચાર બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન આવેલા હોય છે, જેમાં બે ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં અને બે ઇલેક્ટ્રોન પી કક્ષકમાં આવેલા હોય છે. હવે તેની ઇલેક્ટ્રોન રચના જોઈએ તો કાર્બન માટે ઝેડ બરાબર 6, હિલિયમ એન બરાબર આ બીજા આવર્તમાં આવેલ છે માટે 2 લખીશું, તો B 2s2 2p2. Silicon પરમાણુ ક્રમાંક છે 14, તો નિયોન 3s2 3p2. Germanium પરમાણુ ક્રમાંક છે 32, ઇલેક્ટ્રોન રચના આર્ગોન. જર્મેનિયમ ચોથા આવર્તમાં આવેલ છે. ચોથા આવર્તના પી સમૂહના તત્વોની વચ્ચે પી એસ અને પી સમૂહના તત્વોની વચ્ચે ડી સમૂહના તત્વો છે, માટે 3d લખીશું. 3d, D કક્ષકમાં 10 ઇલેક્ટ્રોન સમાય છે, માટે 3d 10 4s2 4p2. Tin Z બરાબર 50, ઇલેક્ટ્રોન રચના લખીશું. ક્રિપ્ટોન અહીં પણ ડી કક્ષક ડી સમૂહના તત્વો વચ્ચે આવેલ છે, માટે 4d 10 N બરાબર 5 એટલે 5s2 5t 5p2. અને એ જ રીતે લેડ એટલે કે પીબી પરમાણુ ક્રમાંક છે એનો 82, તો ઝેનોન અહીં એફ અને ડી બંને વિભાગના તત્વો એ એસ અને પી વચ્ચે આવેલ છે, પર્ટિક્યુલરલી છઠ્ઠા આવર્તમાં, તો માટે આપણે 4d પછી આવશે 4f, એફમાં 14 ઇલેક્ટ્રોન છે તો 4f 14, 5p પછી છે 5d 10, N બરાબર 6 માટે 6s2 6p2. આ આપણે 14મા સમૂહના તત્વોની ઇલેક્ટ્રોન રચના જોઈ. હવે આપણે જોઈશું તેનું પ્રાપ્તિ સ્થાન.
સૌથી પહેલા આપણે વાત કરીએ કાર્બન માટે. તો કાર્બન પૃથ્વીના પોપડામાં મળી આવતા તત્વોમાં, પૃથ્વીના પોપડામાં મળી આવતા તત્વોમાં 17મા ક્રમે આવે છે. 17મા ક્રમે આવે છે. બીજું જોઈએ તો કાર્બન કોલસા, ખનિજ તેલ અને વિદ્યુત તન્મય ધાતુઓના કાર્બોનેટ સ્વરૂપે મળી આવે છે. ધાતુઓના કાર્બોનેટ સ્વરૂપે મળી આવે છે. ત્રીજું જોઈએ તો વાતાવરણમાં કાર્બન CO2 સ્વરૂપે હોય છે. તો વાતાવરણમાં તે CO2 સ્વરૂપે રહેલો છે. આ ઉપરાંત તે સજીવ પદાર્થમાં કાર્બનિક સંયોજનો સ્વરૂપે હોય છે. તે સજીવ પદાર્થોમાં કાર્બનિક સંયોજનો સ્વરૂપે હોય છે. એટલે કે સજીવ પદાર્થમાં ગ્લુકોઝ, ફ્રુક્ટોઝ, ગેલેક્ટોઝ, સુક્રોઝ એ બધા કાર્બનિક પદાર્થો, કાર્બનિક સંયોજનો છે, તેના સ્વરૂપે હોય છે. હવે આપણે વાત કરીએ સિલિકોનની. બીજું છે સિલિકોન. તો સિલિકોન કુદરતમાં સિલિકા તથા સિલિકેટ સ્વરૂપે હોય છે. તે કુદરતમાં સિલિકા, જે SiO2 વડે દર્શાવાય છે, તથા સિલિકેટ સ્વરૂપે હોય છે.
બીજું જોઈએ, તે સિરામિક્સ, ગ્લાસ અને સિમેન્ટનો અગત્યનો ઘટક છે. સિમેન્ટનો અગત્યનો ઘટક છે. પૃથ્વીના પોપડામાં તેનું પ્રમાણ જોઈએ તો પૃથ્વીના પોપડામાં વજનથી તે બીજા ક્રમે આવે છે, બીજા ક્રમે છે. એટલે કે તેમાં સિલિકોનનું પ્રમાણ 27.7% છે. હવે આપણે વાત કરીએ જર્મેનિયમ. ત્રીજું છે જર્મેનિયમ GE. તે એક સૂક્ષ્મ માત્રિક તત્વ છે. એકદમ તેનું પ્રમાણ ઓછું હોય છે. સૂક્ષ્મ માત્રિક તત્વ છે. તેને આપણે મેળવવું હોય તો ઝીંક ખનિજને ઊંચા તાપમાને ગરમ કરવાથી તેમાંથી બનતા ધૂમ્રમેસમાંથી જર્મેનિયમ મેળવવામાં આવે છે. હવે આપણે વાત કરીએ ચોથું છે ટીન, એટલે કે Sn. કુદરતમાં તેનું પ્રમાણ આશરે 2 ppm જેટલું હોય છે. પાંચમું જોઈએ લેડ, એટલે કે પીબી. પીબીનું કુદરતમાં પ્રમાણ અથવા તો કાસું પણ કહીએ છીએ 13 ppm જેટલું હોય છે. આ લેડની આપણે મુખ્ય ખનિજો જોઈએ તો પેલું છે ગેલિના, જે PbS વડે ઓળખાય છે. આ ગેલિનામાં ગેલિનાની સાથે ઝીંક બ્લેન્ડ એટલે કે ZnS પણ ભળેલો હોય છે. બીજી મુખ્ય ખનિજ જોઈએ તો છે એગ્લેસાઇટ, જેનું સૂત્ર છે PbSO4. અને ત્રીજી છે સેરુસાઇટ, જેનું સૂત્ર છે PbCO3 એટલે કે લેડ કાર્બોનેટ, જેમાં ગેલિના એટલે કે લેડ સલ્ફાઇડ એ તેની મુખ્ય ખનિજ છે. આ ઉપરાંત અન્ય ખનિજ છે ઇગ્લેસાઇટ એટલે કે લેડ સલ્ફેટ અને સેરુસાઇટ એટલે કે લેડ કાર્બોનેટ. હવે આપણે જોઈશું 14મા સમૂહના ગુણધર્મોમાં વિવિધતા. ગુણધર્મોમાં વિવિધતા એક પછી એક આપણે જોઈશું. સૌથી પહેલા આપણે જોઈએ પરમાણ્વીય ત્રિજ્યા. તો જેમ જેમ આપણે સિલિકોનથી લેડ તરફ જઈએ, કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ, જેમ જેમ સિલિકોનથી લેડ તરફ જઈએ તેમ તેની પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. નું આપણે કારણ આપીએ તો જેમ જેમ સિલિકોનથી લેડ તરફ જશું તેમ પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર અથવા તો મુખ્ય ક્વોન્ટમ નંબર n ની કિંમત વધે છે. માટે કેન્દ્રથી સંયોજકતા કક્ષાનું ઇલેક્ટ્રોન સંયોજકતા અથવા તો બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર વધે છે. આ અંતર વધે એટલે કે કક્ષકનું વિસ્તરણ થાય છે, એટલે કે આપણે કહી શકીએ કે પરમાણ્વીય ત્રિજ્યા વધે છે. હવે એ જ રીતે આપણે બીજી વાત કરીએ, બીજું ગુણધર્મ આયનીકરણ ઉર્જા.
હવે આપણે કાર્બનથી સિલિકોન તરફ જઈએ. જેમ જેમ કાર્બનથી સિલિકોન તરફ જઈએ તેમ તેની આયનીકરણ ઉર્જા ઘટે છે, પરંતુ અપવાદરૂપ જોવા મળે છે લેડ અને ટીન વચ્ચે. હા, આપણે એવું કહી શકીએ કે લેડની આયનીકરણ ઉર્જા ટીન કરતા વધારે હોય છે. તો સૌથી પહેલા આપણે આનું કારણ જોઈએ કે જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ તેમ તેની આયનીકરણ ઉર્જા શા માટે ઘટે છે? તો જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ પ્રિન્સિપલ અથવા તો મુખ્ય ક્વોન્ટમ આંક એનની કિંમત વધે છે, એટલે કે આવર્તની સંખ્યા વધે છે, માટે કેન્દ્રથી બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન વચ્ચેનું અંતર વધે છે, એટલે કે કેન્દ્રથી બાહ્યતમ કક્ષા પરના ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ ઘટે છે, એટલે કે ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકે છે, માટે આયનીકરણ ઉર્જા ઘટે છે. હવે આપણે આ અપવાદરૂપનું કારણ જોઈશું. તો એસએનની આયનીકરણ ઉર્જા લેડ કરતા ઓછી હોય છે, કારણ કે અહીં લેડ માટે વાત કરીએ તો આયનીકરણ ઉર્જા ઘટવાને લીધે સ્લાઇટલી વધે છે, કારણ કે લેડમાં ડી અને એફ બંને કક્ષક ધરાવે છે. આ બંને કક્ષકને લીધે સ્ક્રીનિંગ અસર ઘટે છે, માટે કેન્દ્ર અને બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોન વચ્ચે આકર્ષણ વધે છે, માટે બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકતો નથી. બાહ્યતમ કક્ષાનો ઇલેક્ટ્રોન સરળતાથી દૂર થઈ શકતો નથી, માટે બાહ્યતમ કક્ષાના ઇલેક્ટ્રોનને દૂર કરવા આપવી પડતી ઉર્જા વધે છે.
આપવી પડતી ઉર્જા વધે છે, એટલે કે આયનીકરણ ઉર્જા વધે છે. હવે આપણે 14મા સમૂહનો ત્રીજો ભૌતિક ગુણધર્મ જોઈએ, વિદ્યુત ધનતા અથવા તો ધાત્વીય ગુણધર્મ. તો જેમ જેમ કાર્બનથી સિલિકોન તરફ જઈએ તે કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ માં આપણને ખબર છે કે કાર્બન એ અધાતુ છે, સિલિકોન અને જર્મેનિયમ અર્ધધાતુ છે, ટીન અને લેડ બંને ધાતુ છે. કે જેમ જેમ કાર્બનથી રૂબિડિયમ તરફ જઈએ તેમ તેમ ધાત્વીય ગુણધર્મ વધે છે. ચોથું જોઈએ આપણે વિદ્યુત ઋણતા. તો આપણે જોઈએ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ. કાર્બનની વિદ્યુત ઋણતા સૌથી વધારે છે, ત્યારબાદના તત્વોની વિદ્યુત ઋણતા લગભગ સરખી છે. તો આ રીતે આપણે દર્શાવી શકીએ. પછી જોઈએ આપણે ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ. તો કાર્બન માટે આપણે વાત કરીએ તો જેમ જેમ આપણે ગલન બિંદુ જોઈએ અને ઉત્કલન બિંદુ, તો કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ. એ જ રીતે ઉત્કલન બિંદુ કાર્બન, સિલિકોન, જર્મેનિયમ, ટીન અને લેડ. જેમ જેમ આપણે કાર્બનથી લેડ તરફ જઈએ તેમ તેનું ઉત્કલન બિંદુ ઘટે છે, પરંતુ અપવાદરૂપ છે ટીન અને લેડ. અહીં ટીન અને લેડનું ઉત્કલન બિંદુ એકબીજાના સ્થાને આવશે, માટે અહીંયા આપણે લખીશું લેડ પીબી અને અહીંયા ટીન.
એ જ રીતે આપણે વાત કરીએ અહીંયા તો જેમ જેમ અહીંયા નીચે જઈશું તેમ ઉત્કલન બિંદુ ઘટશે. ટીન અને લેડ. છઠ્ઠો ગુણધર્મ છે ઘનતા. આપણને ખબર છે ઘનતા ડી બરાબર વજનના છેદમાં કદ. અહીં જેમ જેમ કાર્બનથી લેડ સુધી જઈએ, ટીન સુધી જઈએ, તેમ તેમ તેનું વજન પણ વધે છે અને કદ પણ વધે છે, પરંતુ વજનમાં વધારો એ કદમાં વધારાની સરખામણીમાં વધારે છે, માટે કાર્બનથી ટીન તરફ જતા ઘનતા વધે છે લેડ તરફ જતા. સાતમું વાત કરીએ કેટેનેશન. સૌથી પહેલા આપણે જોઈએ કેટેનેશન ગુણધર્મનો કાર્બનથી આપણે લેડ તરફ જઈએ તો કાર્બનનો કેટેનેશન વધારે છે, સૌથી વધારે સિલિકોન, તેનાથી ઓછું જર્મેનિયમ અને ટીન માટે લગભગ નજીક છે અને લેડ એનો વધારે છે લેડ કરતા, કારણ કે કાર્બનનું કદ નાનું છે અને વિદ્યુત ઋણતા વધુ છે, માટે આ કાર્બન કાર્બન બંધ ઉર્જા ખૂબ વધારે છે. ત્રીજું આપણે કહી શકીએ કે કાર્બન કાર્બન બંધ ઉર્જા ખૂબ વધારે છે, માટે કાર્બનમાં કેટેનેશન ગુણધર્મ મહત્તમ દર્શાવે છે. આઠમું જોઈએ અપરરૂપતા. તો કાર્બનને અનેક અપરરૂપો છે, જેમાં આપણે જોઈએ કાર્બન માટે વાત કરીએ તેના અનેક અપરરૂપો છે. તેમાં સ્ફટિકમય અપરરૂપો વિશે વાત કરીએ તો સ્ફટિકમય અપરરૂપો બે છે, ત્રણ છે, હીરો, ગ્રેફાઇટ અને ફુલેરીન. હીરો, ગ્રેફાઇટ અને ફુલેરીન.
એ જ રીતે આપણે ટીન માટે વાત કરીએ તો ટીનના અપરૂપો જોઈએ તો એના બે અપરૂપો છે. પહેલું છે સફેદ ટીન, જે બીટા ટીન તરીકે પણ ઓળખાય છે, અને બીજું છે ભૂખરું ટીન, જે આલ્ફા ટીન તરીકે પણ ઓળખાય છે. અને આ ભૂખરું ટીન અસ્થાયી છે. આપણે ભૂખરા ટીનને મેળવવું હોય તો આ સફેદ ટીન અથવા તો બીટા ટીનને માંથી 286 કેલ્વિન તાપમાને તેને મેળવી શકાય છે, જેને આપણે સમીકરણ દ્વારા દર્શાવીએ તો સફેદ ટીન, જે બીટા ટીન તરીકે ઓળખાય છે, સફેદ ટીનને 286 કેલ્વિન તાપમાને ગરમ કરવાથી ભૂખરું ટીન અથવા તો તે આલ્ફા ટીન તરીકે ઓળખાય છે તે મેળવી શકાય છે.